સોશિયલ મીડિયા પર અલગ અલગ મુદ્દાઓને લઈને પોતાની ટિપ્પણીઓ આપતા લોકો ખાસા ચર્ચામાં રહેતા હોય છે. એવા જ એક શખ્સ છે બન્ની ગજેરા. સોશિયલ મીડિયા પર સતત એ ગોંડલ, રીબડા, જયરાજસિંહ, ગણેશ ગોંડલ આ સહિતના વિષયો પર પોતાનું જ્ઞાન પીરસતા રહેતા હોય છે. પણ હવે એમની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટના જાણીતા યુટ્યુબર પણ છે બન્ની ગજેરા, જેની ગોંડલ તાલુકા પોલીસે ધરપકડ કરી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજકોટ સ્થિત યુટ્યુબર ભાવિન ઉર્ફે બન્ની ગજેરાની ગોંડલ તાલુકા પોલીસ દ્વારા ધરપકડ કરાઈ. એમની સામે સોશિયલ મીડિયાના માધ્યમથી કેટલાક વ્યક્તિઓ વિરુદ્ધ વાણી વિલાસ કર્યાની ફરિયાદ નોંધાઈ, જેના આધારે પોલીસે આ કાર્યવાહી કરી. ગોંડલ તાલુકા પોલીસ દ્વારા રાજકોટના યુટ્યુબર બન્ની ગજેરાની ધરપકડ થઈ છે. આ ધરપકડ પંદરમી મેના રોજ વિશાલ ખૂંટ નામના વ્યક્તિ દ્વારા નોંધાવવામાં આવેલી ફરિયાદના આધારે કરવામાં આવી છે, કેમ કે બન્ની ગજેરા સામે ઓલરેડી ત્રણ ગુના નોંધાઈ ચૂક્યા છે. ફરિયાદ પ્રમાણે બન્ની ગજેરાએ સોશિયલ મીડિયાના માધ્યમનો ઉપયોગ કરીને રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા, વિશાલ ખૂંટ એ સહિતના જે વ્યક્તિઓ છે એમના વિરુદ્ધ વાણી વિલાસ કર્યો અને અપમાનજનક ટિપ્પણીઓ પણ કરી. ખાસ બન્ની ગજેરાએ વિશાલ ખૂંટ અને વિશાલ ખૂંટના મિત્રના પત્નીને બદનામ કરવા બાબતે પણ ટિપ્પણી કર્યાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. બન્ની ગજેરા અગાઉ પણ પોતાના સોશિયલ મીડિયાના વિડીયો અને ટિપ્પણીઓને કારણે વિવાદોમાં આવી ચૂક્યો છે. અગાઉ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ જાડેજા વિશે પણ એમણે ટિપ્પણીઓ કરી હતી, જેના કારણે પણ વિવાદ થયો હતો. જે માહિતી હાલ મળી રહી છે એ પ્રમાણે બન્ની ગજેરા વિરુદ્ધ માત્ર આ એક જ ફરિયાદ નથી. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન સહિત રાજકોટ જિલ્લાના અન્ય બે પોલીસ સ્ટેશનમાં એમ કુલ ત્રણ પોલીસ સ્ટેશનમાં એની સામે અલગ અલગ ફરિયાદો નોંધાઈ છે. આ ફરિયાદોમાં ખંડણી સહિતની ગંભીર કલમો અંતર્ગત ગુના નોંધાઈ ચૂક્યા છે. ગોંડલ તાલુકા પોલીસે વિશાલ ખૂંટની ફરિયાદના આધારે બંનેની ધરપકડ કરીને કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. એની સામે નોંધાયેલા અન્ય કેસો અંગે પણ તપાસ ચાલી રહી છે. સોશિયલ મીડિયા પર ટિપ્પણીઓ કરતા પહેલા સાવચેતી રાખવી કેટલી જરૂરી છે આ ઘટના પરથી ફરી એકવાર સ્પષ્ટ થાય છે. આ સિવાય માહિતી એવી પણ મળી છે કે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ પણ બન્ની ગજેરા પર દસ કરોડની બદનક્ષીનો દાવો કરવા માટેની કાયદાકીય નોટિસ ફટકારી છે, જેનો જવાબ પંદર દિવસમાં આપવામાં નહીં આવે તો કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે એવું પણ અલ્પેશ ઢોલરિયા દ્વારા કહેવાયું છે. કેમ કે અલ્પેશ ઢોલરિયા વિશે કથિત રીતે અપમાનજનક ભાષાનો ઉપયોગ કરી ખોટી માહિતી ફેલાવવામાં આવી એવું કહેવામાં આવ્યું છે. આ વિડીયોના કારણે અલ્પેશ ઢોલરિયાની સમાજમાં અને રાજકીય ક્ષેત્રે છબી ખરડાઈ છે એવો દાવો પણ કરવામાં આવ્યો છે. આ જે કાયદાકીય નોટિસ અલ્પેશ ઢોલરિયા દ્વારા બન્ની ગજેરાને પાઠવવામાં આવી છે, એ નોટિસમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે બન્ની ગજેરા દ્વારા જે વિડીયો પ્રસારિત કરવામાં આવ્યો છે એમાં આપેલી તમામ માહિતી ખોટી છે, જે બદલ એણે તાત્કાલિક માફી માંગવી જોઈએ અને એવા વિડીયોને પોતાના પ્લેટફોર્મ પરથી દૂર કરવા જોઈએ. આ સાથે જ જો પંદર દિવસની અંદર નોટિસનો સંતોષકારક જવાબ નહીં આપવામાં આવે તો દસ કરોડનો માનહાનિનો દાવો પણ એમના પર કરવામાં આવશે. જો એ જવાબ આપવામાં નિષ્ફળ જશે તો એટલે આ દસ કરોડનો બદનક્ષીનો દાવો કરવા માટે અલ્પેશ ઢોલરિયા મક્કમ છે. બન્ની ગજેરાની ધરપકડ થઈ ચૂકી છે. હવે આ કેસમાં નવું શું સામે આવે છે એ સતત અપડેટ તમને આપતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.